વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરો નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય, તમસોમા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા પ્રસાદની ચોરી કરનારા, પ્રસાદમાં લુટફાટ કરનારાઓ સાવધાન, દુર્ગતિ પામવા માટે તૈયાર રહે, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. પ્રવચન થોડું કડવું હશે, પરંતુ સાંભળ્યા વગર છૂટકો નથી. એટલે બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો આયે દિન તમે લોકો જોજો, આપણા મંદિરોની અંદર કે ઇતર સંપ્રદાયના મંદિરોની અંદર જ્યારે ઠાકોરજીનો પ્રસાદ વહેંચાતો હોય છે ત્યારે કેટલાય લોકો એવા હોય છે એ પ્રસાદની અંદર લૂંટફાટ કરતા હોય છે. તો વળી કેટલાક લોકો એ પ્રસાદની ચોરી કરતા હોય છે અને ચોરી કરી પોતાના ઘરે લઈ જતા હોય છે. પરંતુ એ લોકોને ખબર નથી કે આપણી આ પ્રમાણેની ક્રિયા એ શાસ્ત્રની વિરુદ્ધ છે. જે લોકો પ્રસાદની ચોરી કરે છે, પ્રસાદની લૂંટફાટ કરે છે, એ લોકોએ એના માથા પરિણામો ભોગવવા પડે છે. એનું કારણ એ છે કે પ્રસાદ જે છે એ પ્રસાદ એ સાક્ષાત ભગવાનના સંબંધથી યુક્ત થયો છે અને એવા પ્રસાદની ચોરી કરવી એટલે ભગવાનની ચોરી કર્યા બરાબર છે. પ્રસાદ શબ્દોનો અર્થ કરતા કોશકારો કહે છે કે પ્રસાદ એટલે કૃપા. અને બીજો પ્રસાદનો અર્થ કરતા શ્રીમદ ભાગવત પર સુબોધિની નામની ટીકા લખનારા શ્રી વલ્લભાચાર્યજીના સંપ્રદાયમાં એ જ સુબોધિની પર યોજના નામની વ્યાખ્યા લખનારા લાલુ ભટ્ટજી કહે છે કે પ્રસાદ એટલે ધર્મી એવા ભગવાનના ગુણોનો જેમાં પ્રવેશ થાય એને પ્રસાદ કહેવામાં આવે છે.
આ પ્રમાણે પ્રસાદની વ્યાખ્યા કરવામાં આવેલી છે. ધર્મી એટલે પરબ્રહ્મ પરમાત્માના જે પણ કંઈક ગુણો છે એ બધા જ જે સામગ્રીની અંદર આવીને ઉપસ્થિત થઈ જાય એને પ્રસાદ કહેવાય છે. એટલે પ્રસાદ જે છે એ ભગવત સ્વરૂપ છે. એ પ્રસાદને ક્યારેય બગાડવો નહીં, એ પ્રસાદની લૂંટફાટ ક્યારે ન કરવી અને પ્રસાદની ચોરી કરવી નહીં, કારણ કે એ પ્રમાણેની ક્રિયા કરવાથી મનુષ્યની અધોગતિ થાય છે. જેમ કે સ્કંદ પુરાણમાં ભગવાન શંકરના પુત્ર કાર્તિક સ્વામી કહે છે કે પ્રસાદ ભોજને દ્રોહી હરિમ નિંદતિ યો નરઃ સ પાપી નરકુમ યાતિ પુનર્જન્મની દારિદ્ર્યમ. અર્થાત કે જે માનવ વિષ્ણુના પ્રસાદનું અપમાન કરે છે, એ પ્રસાદની ચોરી કરે છે અથવા અનઅધિકૃત રીતે ગ્રહણ કરે છે, તે નરકમાં જાય છે અને આગામી જન્મમાં દુઃખી, દરિદ્રી તથા નીચ યોનિમાં જન્મ પામે છે. આ પ્રમાણે જે પણ કોઈક વ્યક્તિ પ્રસાદનું અપમાન કરે છે, ચોરી કરે છે, અનઅધિકૃત રીતે ગ્રહણ કરે છે, અર્થાત કે પ્રસાદની અંદર લૂંટફાટ કરે છે, એ બીજા જન્મની અંદર દુઃખી થાય છે, દરિદ્રી થાય છે તથા નીચ યોનિની અંદર જન્મ ધારણ કરે છે. ગરુડ પુરાણમાં શ્રીમન નારાયણ ભગવાન ગરુડજીને કહે છે કે દેવદ્રવ્ય હરહ પાપી નરકમ યાતિ દૂષણમ તત્રોત્થાય પુનઃ જંતુર્ભવતિ અંધો અતિ દુઃખિતઃ. અર્થાત કે જે દેવના પ્રસાદની, નૈવેદ્યની ચોરી કરે છે તે પાપી નરકને પ્રાપ્ત કરે છે. પછીના જન્મમાં અંધતા, રોગીપણું અને અત્યંત દુઃખપણું એ ધારણ કરે છે. આ પ્રમાણે શ્રીમદ નારાયણ ભગવાન પણ ગરુડજીને કહે છે કે જે પણ કોઈક વ્યક્તિ પ્રસાદની ચોરી કરે છે એ મૃત્યુ બાદ નરકને પામે છે અને બીજા જન્મની અંદર અત્યંત દુઃખવાળો અને અંધ બને છે. પદ્મપુરાણમાં પુલસ્ત્ય ઋષિ ગંગાપુત્ર ભીષ્મને કહે છે કે દેવસ્ય હરતે યો અન્નમ તસ્ય નષ્ટમ મનઃ સુખમ જંતુર્ભૂત્વા પુનર્જન્મની અશુચિર જાયતે ધ્રુવમ. અર્થાત કે જે દેવતાઓનું અન્ન એટલે કે પ્રસાદ ચોરી કરે છે તેનું માનસિક સુખ નષ્ટ થઈ જાય છે અને આગામી જન્મમાં અશુચિ એવી નિષ્કૃત યોનિની અંદર જન્મ ધારણ કરે છે. જે પણ કોઈક વ્યક્તિ દેવતાના પ્રસાદની ચોરી કરે છે, લૂંટફાટ કરે છે, એનું માનસિક સુખ જે છે એ નષ્ટ થઈ જાય છે અને બીજા જન્મની અંદર અતિશય તામસ યોનિની અંદર જન્મ ધારણ કરે છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્ય યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિમાં કહે છે કે દેવ દ્રવ્યાપહારસ્તુ મહાપાતક સંજ્ઞિત, અર્થાત કે ભગવાનના પ્રસાદની જે ચોરી કરે છે એ મહાપાતકી સંજ્ઞાવાળા તરીકે જગતની અંદર પ્રસિદ્ધ થઈ જાય છે. માટે ભક્તો ભલા થઈને ઠાકોરજીના પ્રસાદની ચોરી કરતા નહીં, લૂંટફાટ કરતા નહીં, અન્યથા નરકની અંદર જવાની તૈયારી રાખજો. અને બીજો જન્મ તમારો આંધળો, બહેરો, ગુંગો ઇત્યાદિકનો આવશે. શરીરની અંદર તમને ખોળ ખાપણ આવશે. અને આ વાત સ્વયં શ્રીમદ નારાયણ ભગવાને ભગવાન શંકરના પુત્ર સ્કંધે અને બ્રહ્માજીના પુત્ર મહર્ષિ પુલસ્તે તથા યાજ્ઞવલ્ક્યે કહેલી છે. અને આપણા ઋષિ મુનિઓ તો સમયની પેલે પાર જોનારા હતા. એ લોકોએ જે વસ્તુનો અનુભવ કર્યો એ જ વસ્તુને લિપિબદ્ધ કરેલી છે. અને આમાં તો એક પ્રમાણ ગરુડ પુરાણનું છે, જે ગરુડ પુરાણ શ્રીમન્નારાયણ ભગવાન ગરુડજીને કહે છે અને એમાં શ્રીમન્નારાયણ ભગવાને પણ આ વાત કહેલી છે કે જે પણ કોઈક વ્યક્તિ પ્રસાદની લૂંટફાટ કરે છે, ચોરી કરે છે, એ લોકો ભયંકર નરકની યોનિની અંદર જાય છે અને બીજા જન્મની અંદર એ દુઃખ દારિદ્ર ભોગવે છે. માટે પુનઃ કહું છું, પ્રસાદની ચોરી કરતા નહીં, લૂંટફાટ કરતા નહીં, અન્યથા નારકી યોની ભોગવવાને અર્થે તૈયાર રહેજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.